અમરેલી જિલ્લાના બગસરા માંગ ધાબલિયા પરિવાર દ્વારા બ્રહ્મચોર્યાસી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભૂદેવો તેમજ સાધુ મહાત્માના તમામ પરિવારે હાજરી આપી અને ભોજન પ્રસાદ લીધેલા. આ કાર્યક્રમમાં ભૂદેવો દ્વારા ઉમેશભાઈને આશીર્વાદ આપી અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ તેમજ વણિક સમાજની કારોબારી દ્વારા પણ ઉમેશભાઈને સન્માનિત કરેલ. આજના ભોજન પ્રસાદ માંગ સુંદર આયોજન નિલેશભાઈ દ્વારા કરવામાં આવેલ.
બગસરા ગ્રામે સોમવતી અમાસના દિવસે આ બ્રહ્મ ચોર્યાસી સાધુ સમાજ, દશા સોરઠ વણિક સમાજ અને મિત્ર વર્તુળ આજે બધાએ મહાપ્રસાદ ગ્રહણ કરેલ છે. હું અને બ્રહ્મ સમાજનો અમને પૂરેપૂરો સાથ અને સહકાર મળેલ છે, એ અમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાધુ સમાજનો આભાર માનું છું, અમારા સમાજનો આભાર માનું છું. જે જે કોઈ આમાં અમને સાથ ને સહકાર આપ્યો છે એ બધાનો ખૂબ ખૂબ આપણે અભિનંદન. મહાદેવની ઉપર કૃપા વરસાવે અને અમારી ઉપર વરસાવે. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.